તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર, મોટી સંખ્યામાં ભક્તોનો જમાવડો સરસપુર ખાતે જોવા મળી રહ્યો છે. મોસાળમાં પણ ભગવાનની રાહ જોવાઈ રહી હતી. ભાણેજ આવવાના હોય અને હરખ કેમ ન હોય, તો અહીં એ હરખ અને ઉત્સાહ તમે જોઈ શકો છો. સરસપુરમાં, મોસાળમાં છેલ્લા કેટલાય દિવસથી ભાણેજના સ્વાગત માટે તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી હતી. મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ જે અનેરો અવસર છે તેને ઉમળકાભેર ઉજવવામાં આવી રહ્યો છે. આ દ્રશ્ય તમે જુઓ, ભગવાન જગન્નાથજીનો રથ કે જે સરસપુર ખાતે પહોંચી ચૂક્યો છે. નંદીઘોષમાં સવાર ભગવાન જગન્નાથ ખૂબ જ સોહામણા લાગી રહ્યા છે, ખૂબ જ દેદીપ્યમાન લાગી રહ્યા છે. મોસાળમાં ભગવાનના સ્વાગત માટે જે તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી હતી, જે ક્ષણની રાહ જોવાઈ રહી હતી કે ક્યારે તેમના ભાણેજ અહીં સરસપુર ખાતે આવે અને તેમની આગતા સ્વાગતા કરવામાં આવે, એ ક્ષણ આવી ગઈ છે. ત્રણેય રથ જે સવારે સાત વાગ્યે નિજ મંદિરથી નીકળ્યા હતા, નિશ્ચિત રૂટથી પસાર થતા આ ત્રણેય રથ સરસપુર ખાતે પહોંચી ચૂક્યા છે. સરસપુરથી આ સીધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તમારી ટીવી સ્ક્રીન પર. બે અલગ અલગ દ્રશ્ય છે. એક તરફ છે એસજીવીપી ગુરુકુળના દ્રશ્યો, તો બીજી તરફ છે સરસપુરના દ્રશ્યો, કે જ્યાં સરસપુર ખાતે ભગવાનના ત્રણેય રથ પહોંચી ચૂક્યા છે અને જ્યાં સરસપુર ખાતે તૈયારીઓ કરવામાં આવી હતી ભગવાનના સ્વાગતની. હવે એ ક્ષણ કે જેની આતુરતાથી રાહ જોવાઈ રહી હતી, એ ક્ષણ આવી ગઈ છે, એ ઘડી આવી ગઈ છે. ત્યારે ભગવાનની આગતા સ્વાગત કરવામાં આવશે, સાથે જે મોસાળાની વિધિ છે એ મોસાળાની વિધિ પરિપૂર્ણ કરવામાં આવશે. થોડો સમય માટે ત્રણેય રથ ત્યાં વિરામ લેશે. ભગવાન ત્યાં વિરામ કરશે અને ત્યારબાદ વિશ્રામ બાદ એ ત્રણેય રથ ફરીથી નિજ મંદિર તરફ પ્રયાણ કરશે અને આજે ભગવાન રથમાં જ રાત્રિ રોકાણ કરશે અને આવતીકાલે સવારે નિજ મંદિરમાં પ્રવેશ કરશે. તો એસજીવીપી ગુરુકુળથી પણ આ સીધા દ્રશ્યો તમારી ટીવી સ્ક્રીન પર છે અને બીજી તરફ છે ભારતની બીજા નંબરની સૌથી મોટી રથયાત્રાના દ્રશ્યો. અઢારસો ઇઠ્યોતેર થી આ રથયાત્રા યોજવામાં આવે છે. સમયાંતરે બદલાવ આવતો ગયો. સુચારુ અને સુદૃઢ રીતે આ રથયાત્રા સતત ને સતત આગળ વધતી ગઈ અને મોટી સંખ્યામાં ભક્તો પણ જોડાતા ગયા.
અઢારસો ઇઠ્યોતેરથી મહંત ધ્રુસીદાસજીએ આ રથયાત્રાની શરૂઆત કરાવી હતી. તેમને સપનામાં ભગવાને સંકેત આપ્યા હતા અને ત્યારથી આ રથયાત્રાની શરૂઆત થઈ હતી, જે અખંડપણે એકસો અડતાળીસ વર્ષથી આ જ રીતે ચાલતી આવી છે. હાલમાં મંદિરના મહંત છે દિલીપદાસજી મહારાજ. આપને જણાવી દઈએ કે વર્ષોથી આ જ પ્રકારે રથયાત્રા ચાલતી આવે છે, પરંતુ દર વર્ષે નિર્વિઘ્ન રીતે આ રથયાત્રા પાર પણ પડે છે અને સાથે જ આ રથયાત્રા અનેક સંદેશો પણ આપે છે. આ રથયાત્રામાં એકસો એક જેટલા ટ્રક જોડાયા છે, જેમાં વિવિધ ટેબ્લો બનાવવામાં આવ્યા છે. એ ટેબ્લોના મારફતે અલગ અલગ સંદેશા પહોંચાડવાના પણ પ્રયત્ન કરવામાં આવે છે. અંગદાન, મહાદાન, રક્તદાન, સાથે આ વર્ષે જે ભારતની શાન એવું ઓપરેશન સિંદૂર, તેનો ટેબ્લો પણ ઉમેરવામાં આવ્યો છે અને આ જે ટેબ્લો છે એ આકર્ષણનું કેન્દ્ર રહેતા હોય છે. સાથે અખાડાઓ, ભજન મંડળીઓ, કરતબબાજો, આ દરેક જે આકર્ષણના કેન્દ્ર છે એ હંમેશા રથયાત્રામાં લોકોનું ધ્યાન ખેંચતા હોય છે. અને આ રથયાત્રાના દિવસને લઈને છેલ્લા કેટલાય દિવસથી તેની પૂર્વ તૈયારીઓ ચાલતી હોય છે અને આખરે એક ક્ષણ, એ ઘડી આવી ગઈ. ભગવાન નિજ મંદિરથી નગરચર્યા માટે નીકળ્યા. જે ભક્તો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, જેમની આંખો વિહવળ હતી, તેમની આંખો માત્ર ને માત્ર એ રસ્તો જોઈ રહી હતી કે ક્યારે મારો વાલો આવશે અને તેની એક ઝલક મને જોવા મળશે, ક્યારે મને મારા ભગવાન જગન્નાથજીની એક ઝાંખી થશે. અને એક ક્ષણ આવી ગઈ. જે વિહવળ આંખો હતી એ આંખોએ સજળ નયને ભગવાનના દર્શન કર્યા અને એ ક્ષણ કે જેને શબ્દોમાં વર્ણવી ન શકાય, અને તમામ લોકો એ ક્ષણને પોતાના મોબાઈલના કેમેરામાં કેદ કરી લેવા માંગતા હતા, એ તસવીર રૂપે હોય કે એ વિડીયો સ્વરૂપે હોય, કારણ કે આ ક્ષણ એ ફરી એક વર્ષ સુધી જોવા નથી મળવાની. આ જે દ્રશ્યો છે એ ફરી એક વર્ષ સુધી જોવા નથી મળવાના. આ દ્રશ્યો જોવા માટે ફરી અષાઢી બીજની રાહ જોવી પડશે, કારણ કે વર્ષમાં આ એકમાત્ર દિવસ એવો છે કે એ દિવસે ભગવાન જગન્નાથજી તેમના ભાઈ અને તેમની બહેનની સાથે રથમાં સવાર થઈને ભક્તોને દર્શન આપવા માટે આવે છે. એ તાલાવેલી, એ હરખ, એ ઉત્સાહ, એ ઉમંગ, એ જોશ, એ જુસ્સો એ તમે જોઈ શકો છો તમારી ટીવી સ્ક્રીન પર. મોડી રાતથી ભક્તો અહીં ભીડ જમાવીને બેઠા હતા. તમામ લોકો એ જ રાહ જોઈને બેઠા હતા કે તેમને એકવાર ભગવાનનો ચહેરો જોવા મળી જાય.
તો ઉલ્લાસ છે, કારણ કે ભગવાન જ્યારે ખુદ દર્શન કરવા માટે જ્યારે તેઓ ત્યાંથી પસાર થઈ રહ્યા છે, જેનો ઉત્સાહ અત્યારે મોટી સંખ્યામાં જે ભીડ જોવા મળી રહી છે તેના પરથી જોઈ શકાય છે કે લોકો ઘણા આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. સવારથી ભીડ જોવા મળી રહી હતી. જોઈ શકાય છે કે અમિત છાંટા પણ અત્યારે વરસી રહ્યા છે ભગવાનના આગમનથી અને ભક્તિમય માહોલ અત્યારે પાંચ કુવા ખાતે જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં ભક્તોની સાથે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ જોવા મળી રહ્યો છે. ડ્રોન સાથે સતત જે સર્વેલન્સ કરવામાં આવી રહ્યું છે. સૌથી મહત્વની બાબત એ છે કે જ્યારે ભગવાન જ્યારે જગન્નાથ જ્યારે રથયાત્રા લઈને નીકળ્યા છે ત્યારે જ્યારે મોસાળ જઈ રહ્યા છે તે મોસાળ દરમિયાન જે તમામ જે રૂટ આવી રહ્યો છે ત્યાંથી પસાર થઈ રહ્યા છે, જેનો ઉત્સાહ અને આનંદ હરિભક્તોમાં જોવા મળી રહ્યા છે. પ્રસાદની સાથે આતુરતાથી ભગવાનના દર્શનનો લાવો તમામ લોકો લઈ રહ્યા છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ભગવાનની રથયાત્રા પાંચ કુવાથી પસાર થઈને હાલ મોસાળ જઈ રહી છે. મોસાળમાં પણ આતુરતાથી ભક્તો રાહ જોઈ રહ્યા છે ભગવાનના આગમનને લઈને અનેક ઉત્સાહભર્યો માહોલ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. જોઈ શકાય છે કે રૂટ ઉપર તમામ સ્થળે જ્યારે ભગવાનના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં જ્યારે લોકો ઉમટી પડ્યા છે, પ્રસાદની સાથે ભગવાનની એક ઝલકનો લાવો લઈ રહ્યા છે, કારણ કે એકસો અડતાલીસમી રથયાત્રા છે. અમી છાંટાની વચ્ચે જ્યારે ભગવાનનું આગમન થયું છે તે જે સુખદ ઘડી જે છે ભક્તો માટે. એક તરફ જ્યારે ગરમી અને બફારાની પરિસ્થિતિમાં જ્યારે ભગવાન જ્યારે આ રૂટ ઉપર નીકળ્યા ત્યારે અમી છાંટાએ ભગવાનને પણ વધાવી દીધા છે, ભક્તોને પણ ઠંડક આપી છે.